તો આજે આપણે બનાવવાનો છે sing pak. તો sing pak બનાવવા માટે મેં છે ને દાણાને શેકી લીધા છે ને પછી એની ફોતરી જે ઉપર હોય એ કાઢી લીધી છે. આવી રીતની સિંગ હોય છે, એને આપણે શેકી લઈએ અને પછી ફોતરા આવી રીતે કરીએ એટલે ફોતરા નીકળી જાય અને દાણો વ્હાઈટ થઈ જાય. પછી ફોતરાને આપણે અલગ કરી દેવાનું છે. તો આ રીતે મેં બધા જ દાણા શેકીને ફોતરા કાઢી લીધા છે. થોડા થોડા ફોતરા અમુક હોય છે એ રહી ગયા છે, પણ એ ચાલે, બહુ ઝાઝા નથી એટલે ચાલે. તમારે બધા જ દાણાને ફોતરા કાઢવા જરૂર નથી, પણ થોડું ઘણું હોય તો ચાલે. તો આને આપણે એક જારમાં ટ્રાન્સફર કરીને આને આપણે દળી લેવાના છે. હું sing pak છે એ દળેલી સિંગનો sing pak બનાવવાની છું. તો આને આપણે જારમાં લઈ લીધું છે. હવે આને આપણે દાણા આપણે ક્રશ કરી લેવાના છે. તો આપણે અહીંયા દાણાને ક્રશ કરી લીધા, સાવ પાવડર નથી કર્યો, થોડુંક દરદરું રાખ્યું છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ કરીએ. તો અહીંયા આપણે એક વાટકો ગોળ લીધો છે, ઝીણો જ ગોળ છે. આપણે આને ઓગળતા વાર નહીં લાગે, તો આને આપણે ઓગાળવાનો છે. પહેલાં તો આમાં આપણે થોડુંક ઘી એડ કરી દઈશું. તમે પાણી પણ કરી શકો ને તેલ પણ એડ કરી શકો. તો મેં 2 ચમચા ઘી એડ કર્યું છે. હવે આને આપણે ધીમા ગેસ ઉપર ચાસણી લેવાની છે, મતલબ અડધા તારની, આખા તારની નહીં, અડધા તારની ચાસણી લઈશું. આપણે અત્યારે ગોળમાં બનાવીએ છીએ, કેમ કે ખાંડથી છે ને બાળકોને શરદી થઈ જાય, એટલે આપણે ગોળ લીધો છે. પણ ઝાઝા પાકે આ શીંગ પાક બધા ખાંડમાં જ બનાવતા હોય છે મોસ્ટ ઓફ, પણ આપણે ખાંડની જગ્યાએ ગોળ લીધો છે. તમે આની જગ્યાએ ખાંડ લઈ શકો છો, અને તમે ખાંડ લ્યો તો એની જગ્યાએ તમારે એક તારની ચાસણી બનાવવાની છે. હવે ગોળમાં પણ સરસ જ બને છે, પણ થોડોક કલર એનો અલગ આવે. ખાંડ લેશે તો તમારે વ્હાઈટ કલર આવે. તમે જોઈ શકો છો આપણો ગોળ છે ને ધીમે ધીમે મેલ્ટ થાય છે. તો આ રીતે આપણે ગોળને ધીમે ધીમે મેલ્ટ કરવા. તો આપણો ગોળ છે ને એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. આનો પાક આપણે છે ને ચૂરમાના લાડવા બનાવીને કેવો પાક લઈએ, બસ એટલો જ પાક લેવાનો છે, બહુ ઝાઝો પાક નથી લેવાનો, નહીંતર બહુ કડક થઈ જશે, ખાવાની ન મજા. આ છે ને આપણે sing pak એકદમ સોફ્ટ બનાવવાનો છે, એટલે ચૂરમાના લાડવાનો પાક લઈએ એટલો જ આપણે લેવાનો છે, ખાલી ગોળને પકાવવાનો છે. હવે આમાં થોડાક ઉપર બબલ્સ થવા ને એટલે આપણે ગોળનો પાક આવી ગયો હશે. તો હવે આપણે ગોળનો પાક આવી ગયો છે, તમે જોઈ શકો છો ઉપર બબલ્સ થવા માંડ્યા છે. જો તો હવે આપણે જે શીંગનો ભૂકો કર્યો છે ને એ આપણે આની અંદર એડ કરી દઈશું, અને એક હાથે આને મિક્સ કરતા જઈશું અને બીજા હાથે થોડો થોડો એડ કરતા જઈશું. બધો એક હારે નથી એડ કરી દેવાનો. તો આપણે બધો ભૂકો એડ કરી દીધો છે. હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ સાવ ધીમી રાખવાની છે. તો આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને આપણે ગોળનો લીધો છે ને એટલે તમે જોઈ શકો છો ને રંગ લાલ આવ્યો છે, નકર તમે ખાંડ લ્યો તો એકદમ વ્હાઈટ બને. તો હવે આને આપણે નીચે ઉતારી લઈશું. અહીંયા મેં કોથળી લીધી છે, મોટી કોથળી લઈ લીધી છે ને એને છે ને સાફ કરી લીધી છે ને એની ઉપર આપણે ઘી લગાડી દઈશું. એટલે આપણે સિંગ પાકાની ઉપર બનાવશું ને તો ચોટે નહીં, એટલે ઘી લગાડી દેવાનું છે. તમે થાળીમાં પણ પાથરી શકો છો, પણ હું દર વખતે કોથળીમાં જ આવી રીતે કરું છું. તો સરખી રીતે બધે ઘી લગાડી દેવાનું છે. હવે આ sing pak આપણે તૈયાર કર્યો છે ને આપણે એને કોથળી પર પાથરી દઈશું સીધું.
તો તાવીથામાં ચોંટી ગયું છે, એને આપણે ચાકુની મદદથી આવી રીતે કાઢી લઈશું. આ sing pak ખાવામાં ખૂબ ટેસ્ટી બને છે. ખાંડ કરતાં પણ તમે ગોળમાં બનાવો તો એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. હવે આપણે બીજી કોથળી એનો ઉપરનો ભાગ જ લઈ લીધો છે, એને પણ આપણે ધોઈને સાફ કરી લીધું છે. હવે આને આપણે પ્રેસ કરી દઈશું આ રીતે. તમે વેલણની મદદથી પણ પ્રેસ કરી શકો છો. આ રીતે થોડું ફેલાઈ દેવાનું છે. તો આપણે આ રીતનું થોડું વણી લીધું છે અને આવી રીતે તમને ન ફાવે તો તમે આની આ કોથળી લઈને આવી રીતે પણ કરી શકો છો. મેં થોડુંક એવી રીતે જ કર્યું છે. આવી રીતે કરીને પછી તમારી પાસે કોઈ છૂટું કે તપેલીને હોય ને એને આવી રીતે પ્રેસ કરી દેવાનું અને આવી રીતે વજન દઈ દેવાનું, એટલે તમારી વણવાની પણ જરૂર નહીં પડે, એક સરખો શેપ આવી જશે. જો આ રીતે, હા, આ રીતે આપણે કરી દેવાનું છે અને પછી બંને શેડા ખોલી લેવાના છે. તમારો શેપ જુઓ એકદમ ચોરસ થઈ જશે. થઈ ગયું. હવે આને આપણે ગરમ ગરમ છે ને ત્યાં તે બટકા પાડી લઈશું આ રીતે. જો ગરમ છે ને ત્યાં બટકા સરસ એકદમ ઇઝી પડી જાય. આ ઠંડુ થઈ જાય ને તો બટકા કોઈ વાતે ન પડે. તો આપણી રીતે તમને જે શેપ ગમે ને એ શેપના બટકા પાડી શકો, નાની મોટી સાઈઝ તમને જે ગમે એ. આ sing pak બાળકોને ખાવાની ખૂબ મજા આવે છે અને ચાવવાનું પણ સારું રહે છે અને આ મોટી ઉંમરના માણસો પણ ખાઈ શકે. તો આ રેસીપી તમે બનાવો, ખાઓ અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવીને આવી નવી રેસીપી જોવા માટે મારી આઈડીને ફોલો કરો અને બેલ આઇકનને ઓન કરી દેજો, જેથી કરીને તમને નવી નવી રેસીપી મળતી રહે. તો તૈયાર છે આપણો એકદમ સરસ એવો sing pak. આ તમે જોઈ શકો છો, આપણા પીસ છે એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયા. જો મસ્ત sing pak છે. આ નાના મોટા બધાને આ sing pak પસંદ આવશે. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઝાઝા ભાગે લોકો બધા ખાંડમાં આ ચીક્કી બનાવતા હોય છે, પણ ખાંડ ખાવામાં ખૂબ જ હાનિકારક છે. તમે ગોળમાં બનાવશો તો ખૂબ જ ફાયદાકારક છે અને આ ચીક્કી બધાને પસંદ પણ આવશે ને આ બિલકુલ નડશે નહીં. અને આને તમે સ્ટોક પણ કરી શકો છો મહિના 2 મહિના સુધી. અને સિંગ પણ ખાવામાં ખૂબ જ સારી છે, હેલ્ધી છે.